વલસાડ જિલ્લાના સુખાલા ગામ ખાતે 2 વર્ષ પહેલા બનાવવામાં આવેલી આંગણવાડી બની જર્જરિત. 7 લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલી આંગણવાડીમાં પાણી ટપકવાની સાથે ધાબાનો ભાગ બેસી જતા બાળકો ઓટલા પર બેસી ભણવા મજબૂર, તો કેટલાક વાલીઓ બાળકોને મોકલતા જ નથી. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુખાલા ગામના પટેલ ફળિયા ખાતે આંગણવાડી જર્જરિત બનતા જૂની આંગણવાડી તોડી પાડી મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી બાહેધરી યોજના હેઠળ 7 લાખ રૂપિયાના ખર્ચ કરી વર્ષ 2022માં આંગણવાડી બનાવવામાં તો આવી, પરંતુ આંગણવાડી બન્યાના થોડાક સમયમાં જ આંગણવાડીનો સ્લેબ બેસી ગયો. સાથે જ આંગણવાડી જોખમી બનતા આંગણવાડી બહેનો દ્વારા બાળકોની સલામતી માટે આંગણવાડીના ઓટલા પર તથા બાજુમાં આવેલા મકાન પર બાળકોને બેસાડવા પડે છે. સાથે આંગણવાડીમાં ચોમાસા દરમિયાન પાણી ટપકવાની પણ સમસ્યા પણ ઉદ્ભવે છે. માત્ર 2 વર્ષમાં આંગણવાડી જર્જરિત બનતા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા છે. કોન્ટ્રાક્ટરની હલકી કામગીરીના કારણે બાળકો ઓટલા પર બેસી રહ્યા છે, તો કેટલાક વાલીઓ પોતાના બાળકોને આંગણવાડીમાં મોકલતા જ નથી. ત્યારે ગ્રામજનો દ્વારા કોન્ટ્રાક્ટરની કામગીરી ઉપર તપાસ કરવામાં આવે અને 7 લાખ રૂપિયાના ખર્ચે બનેલી આંગણવાડી રિપેર થાય તેવી માંગ ઉઠી છે.
આંગણવાડી જ્યારે બની હતી અને બનતાની સાથે જ આ ધાબુ વળી પડ્યું હતું, ત્યારે પણ તાલુકા પંચાયતમાં અમે રજૂઆત કરી હતી અને આંગણવાડી વર્કર દ્વારા પણ ગ્રામ પંચાયતમાં પણ વારંવાર રજૂઆત કરી છે, આઈસીડીએસ વિભાગને પણ રજૂઆત કરી છે, પણ ખબર નથી પડતું આ તંત્ર હજુ સુધી કેમ ઊંઘેલું છે. ઇનકેસ કોઈક એવી ઘટના ઘટી જાય ત્યારે એની જવાબદારી કોણ લેશે? આજે આટલા વરસાદમાં ધાબુ ગળે છે, બાળકોને બાજુના ઘરમાં બેસાડવાની ફરજ પડી રહી છે. અને આંગણવાડી વર્કરને જ્યારે પૂછ્યું તો એમણે પણ એ જવાબ આપ્યા કે વાલીઓ બાળકોને મોકલતા જ નથી. આવી હાલતમાં જો આ મકાન કયા કયા પહેલાંથી જોઈ શકે કે આ મકાન નવું બનેલું છે એમ. આમાં તો ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો એમ. 7 લાખની આંગણવાડી છે, તો આજે 7 લાખનું મકાન એટલે કેવું હોય તો આપ સૌ ખૂબ સારી રીતે જાણો છો. અહીં બનતાની સાથે જ પાણી ગળી રહ્યું છે, તો આ જેમણે પણ બનાવ્યું છે તંત્રને હું એટલી જ અપીલ કરું કે જેણે પણ બનાવ્યું એના ઉપર કાર્યવાહી કરે અને આવા ભ્રષ્ટાચાર થતા છે તો તંત્રને આંખ ખોલવા માટે હું વિનંતી કરીશ.
મારું નામ વસંતીબેન સતીશભાઈ ભોયા. આ તો ધાબુ ગળે એટલે અમારાથી બાળકોને તે બેહાડાય જ નહીં. 2 વર્ષ પહેલાં જ બની અને આગળ બી રજૂઆત કરેલી, પણ કંઈ કાર્યવાહી નથી. ને હમણાં બી ગ્રામસભામાં પાછી રજૂઆત કરી છે. બાળકોને બેસાડી જ નહીં શકાય, નહીં તો તકલીફ તો વધારે જ પડવાની.